પાલીતાણાના તળેટી વિસ્તારમાં ખાલી પ્લોટમાં લાગી ભીષણ આગ. યાત્રાધામ પાલીતાણામાં આજે આગની એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. શહેરના તળેટી વિસ્તારમાં આવેલા ખાલી પ્લોટમાં અચાનક વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગ એટલી ભયાનક હતી કે જોતજોતામાં ત્યાં રાખેલ સામાન આગની લપેટમાં આવી ગયો હતો. આગની તીવ્રતા એટલી વધારે હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા, જેને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ઘટનાની જાણ થતાં જ પાલીતાણા નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ આગમાં જાણવા મળતી વિગતો અનુસાર મંડપનો કિંમતી સામાન, અન્ય સામગ્રી બળીને ખાખ થઈ ગઈ છે. આગ કયા કારણોસર લાગી તે હજુ જાણી શકાયું નથી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.